ઓય, નીંદવામાં ઉતાવળ રાખજો. આ વરિયાળી મારે આમ જો, આજ નીંદે જ આવી જોય. હાથ અકડજો. ઉતાવળ રાખો, ઉતાવળ.
અરે એ હા, હું બહાર જવા જાતી આવું હો.
શું કીધું? બહાર જવા?
હા.
હે વહુ, રોજાન અગિયાર વાગે અત્યારે તમે બહાર જવા જાવ, શું તમારે ટાઈમ ટેબલ છે બહાર જવાનું?
એ હા, એવું નથી, પણ જ્યારે લાગે ત્યારે જવાનું હોય ને.
એ તમને શું અગિયાર વાગે લાગે હે?
હા, એમાં થોડો કઈ ટાઈમ હોય.
એ ભાભી ઉભા રહ્યો, મારે આવું છે.
એ ગોપીબેન, તમે પછી જી આવજો, હું જાતી આવું ફટફટ.
આ મારું બેટું મને તો ડાયરમાં કાંઈક કારું લાગે છે. હા બેટા ટીટા, અહીં હાલ તો તું.
શું છે?
આ તારી વહુ રોજિયાન અગિયાર વાગે હંગવા જાય છે. મને તો ડાયરમાં કાંઈક કારું લાગે છે. એક કામ કર, તું વાંહે જા.
એ બા બહાર જવા ગઈ એમાં વાહે ન જવાને, ખોટા ખોટા વેમ કાલો છો તે.
હટ! મેં તને કીધું ને તું જા, એમાં તને કાંઈ ન ખબર પડે. તારે હે ને મારું કીધું જ કરવું પડ.
હા, મારા બાનું શું કરવું?
હા જા જા, મને શિખામણ દેવાયો લે. ઓય, આ કામ કરો બધા, બીજા બધા કામ કરો.
આ મારા બેટા અગિયાર વાગ્યા પણ રાધડી કેમ ઈજા નો આવી? તને ખબર નહીં પડી ગઈ હોય ને? નકર તો ટાઈમ ટુ ટાઈમ બી આવે. આ શું થયું ઈશ? ક્યારે આવશે આ? હા હા,
એટલે હા, હરખા આવી ગઈ.
આવી ગઈ? આજ કેમ થોડુંક મોડું થયું?
એટલે આ મોડું થાય ને, ઓલા મારે હાવું નથી, એને મારી માથે વેમ પડી ગયો છે.
હા,
ઈ કે કાયમ માજી અગિયાર વાગે ધંગવા જાય છે, તો મેં કીધું હાવું જ્યારે લાગે ત્યારે જવાનું હોય, એટલે આપણે છે ને હવે ટાઈમ ફેરવવો જોઈશે.
તે કાલથી બાર વાગે મળશું, એમાં શું થયું?
હા તે વાંધો નહીં, હું કે કાયમ એક ટાઈમે આવું તો પછી વેમ તો પડવાનો જ છે, અને એમ વેમ પડશે ને તો મને પછી બારી આવવા નહીં દે.
ના વેમ ન પડવા દેતી તું, નકર આપણું મળવાનું ટળી જશે.
તો એટલે હું તને સાનમાની મળવા આવું છું.
તારી જાતના હરખા ઊભી નો ભાઈ. તારી માને મારા બા મને કહેતા હતા, હું મારા બાનું હાસું નથી માનતો. તું તો હવે હલકીની છો. મારે છે ને હવે તને જોતી જ નથી. તું ઘરે આવ, મારા બાને ને ગામમાં બધાને કહું છું તું આય.
તારી જાતના બધાને કેવું છે
ખાખડા મુઈ કાલ ઘરે
કે કોઈને નહીં કહું?
બધાને કે હું ઘર કેમ થાય ઘર કેમ
તારી જાતના બધાને કેવું છે કે નહીં કહું? કે નહીં કહું કોઈને? કે કે નહીં કહું? એ આને શું થયું?
અને હું થયું? ઊભો થા. હે ભગવાન, આ તો મરી ગયો. બધાને મારી માથે જ વેમ પડશે. એક કામ કરું, હું ને હું બધાને બોલાવી લઉં એટલે કોઈને મારા માથે વેમ ન પડે. એ કોક દોડો, એ બધાય દોડો, એ આમને કાંઈક થઈ ગયું, એ બધાય દોડો, એ બધાય દોડો, એ દોડો, આ આમને કાંઈક થઈ ગયું, દોડો,
આ લે લે, આ મારી વહુ કેમ રાડું પડે હે? ઓય, નીંદવું નથી, આ નીંદશું પછી. હાલો પેલા અહીંયા જઈ શું થયું હશે?
એ દોડો, કોક દોડો, મારા ધણીને કાંઈક થઈ ગયું, એ બધાય દોડો.
એ વહુ, શું થયું?
એ હાવ ખબર નહીં, આમ જોવો ને કાંઈક થઈ ગયું.
એ બધા તાર શું થયું?
હાવ મને લાગે છે આમને કાંઈક જીવ જંતુ કરડી ગયું છે.
મારો છોકરો મરી ગયા.
આ સાનારો સાનારો ભલે જીવ જંતુ કર્યું હોય પણ આપણે છે ને પોલીસ વાળાને ફોન તો કરવો જ જોઈએ.
હમણાં મૂકીને. હા, એ તમારી વાત સાચી. ફોન આપો,
હાલો.
શું થઈ ગયું હશે?
પોલીસ વાળાને ફોન કરી દઉં. એ હાલો સાહેબ, એ હું ફતેપુરથી કંકુ ડોશી બોલું છું. એ હા, એ મારો છોકરો મરી ગયો છે. એ શું થયું એ તો નથી ખબર. એ હા, તમે જલ્દી આવો. એ હા.
રાખો રાખો જમાદાર. એ છોકરા, અહીંયા ઓલા કંકુ ડોશીની વાડી કે ઈ ક્યાં?
એ સાહેબ, એ ઓલો વડ નો રહ્યો, અહીંયાથી ના વરાય ને એટલે એની વાડી આવે.
હા, ચાલ ને અમને દેખાય ને.
હાલો દેખાડું.
હાલ.
એ બધા તો હમણાં મૂકીને વયા ગયા.
હું થયો તમને ઊભા થા.
આ શું થયું?
સાહેબ, મારો છોકરો મરી ગયો પણ શું થયું નથી ખબર.
આ ઘર્યો મને જોવા દ્યો. આને તો કોકે ગરકી દબીને મારી નાખેલો છે.
એ સાહેબ, ગરકી
હા હા, તમને કોઈ ઉપર શક નથી ને?
સાહેબ, મને શક તો છે, પણ એ મારી વહુ ઉપર જ છે.
તમારી વહુ ઉપર જ.
હા.
હાવ હું શું લેવા આમને મારું?
હાસુ બોલી જા, તેને માર્યો ને?
ના સાહેબ, મેં ન માર્યો.
હજે કઉ છું હાસુ બોલી જા તો જવા દઈશ, નકર જેલમાં ઘાલી દઈશ.
સાહેબ હાસુ, હું શું લેવા માર ધણીને મારું? મેં નથી માર્યો.
હાસુ બોલ નક મહિલા પોલીસ ને ફોન કરીને અહીં બોલાવીશ અને મારી મારીને તોડ નાખશે.
સાહેબ હાસુ કહી દઉં તો જવા દઈશો?
હા તો જવા દઈશ.
તો સાહેબ આમને છે ને મેં જ મારી નાખ્યા છે.
તે જ મારી નાખ્યો.
પણ સાંભળો મારી વાત, મારે એને મારવા નતા, પણ એ છે ને હું ઓલો છોકરો હરખો છે ને એને પ્રેમ કરું છું અને ભારી ગયા એટલે મારાથી એમને ગરાસી દબાઈ જઈ અને મરી ગયા.
તારી માને એ હરખાને પ્રેમ કરતી હોત તો એને લઈને ભાગી જવાય, પણ મારા છોકરાને હું કામ મારી નાખ્યો ન ભાઈ.
હાલ આમ જેલ ભેગી નહીં થા, હવે તને આજીવન ઘાલી દેવી છે.
સાહેબ તમે તો કહેતા હતા ખાસું કહી દે એટલે જવા દઈશ.
લે કે હાસુ કહી દઈશ એટલે જવા દઈશ, એક તો મડર કરી નાખે ને કે જવા દ્યો. હાલ આમ જેલ ભેગી થા.
સાહેબ જવા દો, ન આવું નહીં કરું.
જાવા ક્યાંથી દે, હાલ આમ જેલ ભેગી નહીં થા.
સાહેબ, એને લઈ જાઓ, છોડતા જ નહીં.
અરે નો છોડું.
બધા તો હમણાં મગન વહી ગયો.